લે ફૂલવા આનંદ.
તું ઓલું પી જા. હમ હમ પપ્પા જઈ ગયો.
બોન તારી ભાણી તો સંતરું લઈને ઠેલી મેલ દીધો.
ના હોય.
એક વાર મારે ખબર યાદ આવે મારી વાત તને?
यहाँ पे झील झील लस्सी पीती हुई उसका मामा
લો ને. આ બોરા હતા.
मेरा भैया लच्छी लेके आ गया है गाइस।
દૂધનું આવે.
મને આવું નહીં ભાવ્યું લાગતું. લે.
હમ
એ ફસાણી.
તો ફાઇનલી એના દાદા જોડેથી એ મમ લઈને આવી છે બબુ.
હા, એમાં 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 એ પપ્પા, આમાં આમાં આમાં.
હા હા લે.
શું લાઈ?
હાલ એ ચાલે મમ્મી.
શું લાઈ તું? આઈસ્ક્રીમ લાઈ? કોને લેવરાયું આઈસ્ક્રીમ? આ કોણ કોને લેવરાયું?
લે બનાવ લે
આ બધી કઈ કઈ બતાવી.
લે
હવે વિશ્વાસ ના કરે,
લે.
લા મને લા મને મને હાલો દાદા.
ના
હવે વિશ્વાસ ના કરે રે. જો પપ્પા નાલી
ખબર
પપ્પા, એ પપ્પા લો તમે.
એ તો એ મને ના કરવું.
એ પણ લે પડીએ. મમ્મી ના બેટા, બહુ મમ્મી ના. હા, મારો દીકરો બહુ ડાયો. અરે વાહ.
આપો મમ્મી ના લો બેટા, મમ્મી ના લો, મમ્મી ના આપો.
લે.
એ તું આગળ જા પેલા.
બોલે પાણી ખબર પડતી નહીં.
જો અહીંયા ઈડલી ખાવાનું કામકાજ ચાલુ. દીદી ઈડલી ખાય. ભાભી હવાર હવારમાં ઈડલી બનાવી દીધી અમારા બધા માટે, કારણ કે હે ને અમે બધાને ખાવા બહુ જોઈએ. હા, તું બનાવજે બીજો બ્લોગ, તું બનાવજે હિરોઈન.
ફૂલવા તે કીધું તું કાલ ટી શર્ટ તો મેં કીધું તું મમ્મી બેન કે
હા, માસી મમ ખાય ઈડલી ખાય એનો મને ભૂખ લાગી છે, હું લેતી આવું.
હું લઈને જ આવી હતી. મારા છોડીને ક્યારે બહુ ભાવે.
ઈડલી ઈડલી ક્યાં હે? એ ઈડલી ઈડલી ક્યાં હે? હજી કામ કરવાનું બાકી છે, નાવા ધોવાનું ખાલી પત્યું હે. ભાભી સરસ મજાની ઈડલી બનાવી, જો મોટું તપેલું કરે.
હેને પ્રિય બેજા, તને નહીં ખાવું? જો ઋતુ તો અમારે
નાવાનું કોણ નાવાનું? પણ આબુ નહીં અમારે હારે.
ના એ જો હેડો ખાઈ લઈએ.
નહીં તો જા પછી તો
આમ જો આ ક્યારનો સવારનો ક્રિકેટ રમવા જતો રહ્યો તો અત્યારે આવે. ચાલ બેટા, ઇડલી નહીં ખાવી?
મજા
હાથ ધોતાય ચાલ. એને હજી નાહવાનું બાકી.
નહીં બોલાવું.
માસી ક્યારે ખાય હે? તું શું ખાય બેટા? હા,
માસીમાં ઘરે, મામાના ઘરે આવી છે તો આપણે vlog બનાવશું.
Bye bye.
Bye bye bye.
સીધું મેરે પેટ ઢાંકી નાખ્યું.
તમે આનંદ શું કરો બાબુ?
કાપી નાખવાનું
ફોન જોવો. શું કરો છો?
ડાબા પડખે.
શું કરો છો?
હા, આને ડાબા પડખે હારું.
શું કરો છો?
હિંચકા ખાઉં છું મારા દીકરા. હાને તારે ખાવા હોય તો તું પણ હિંચકા ખાવા જ માંડી યાર. રાખ ના આવે
હાય ગાઈસ, આપણે હવે મમ્મી બે
ને. હું દાદીની ખબર કાઢવા માટે આવી હતી, કારણ કે દાદીની તબિયત બહુ જ ખરાબ છે એટલા માટે. અને અત્યારે ખાવા પીવાનું હાવ ઓછું કરી નાખ્યું હોય, તો હવે એને કંઈક સો વર્ષની ઉંમર ઉંમરથી બી વધારે ઉંમર થઈ ગઈ. સો વર્ષ તો ક્યારનાય પૂરા થઈ ગઈ, તો અત્યારે એની ઉંમર થઈ ગઈ એટલે થોડું ખાવા પીવાનું બહુ તકલીફ પડે. એટલા માટે મારા ફઈ લોકોને તેડાયા હે, તો બધી છોકરીઓ આવવાની હે, હું સૌ એટલા માટે. તો આપણે હે ને અત્યારે હવે હે ને આપણે રહેવાનું છે એક મહિનો, કારણ કે ભાભી પણ પ્રેગ્નન્ટ છે, એને પણ બાબુ આવવાનું છે, તો એનું બાબુ રમાડીને પછી આપણે જશું, બરાબર? તો ચલો નીચે હવે ઠંડી હવા લઈ લીધી હોય ને તો ચાલ બેટા નીચે જવું પડે હવે. પછી આપણે સાંજે હુવા નહીં આવવાનું કલાક પછી તો કાંઈ સુવા આવવાનું. તો હું એક કલાક માટે હારી મને હેરાન કરે જો તો જો હવે એને લઈને કોણ બેહી રહ્યા આખો દિવસ? એને એસી માંથી ભાઈ બેટીને એટલી ટેવ પડી છે ને એસી માં બહાર જ નહીં નીકળતી, જબરી થઈ જઈએ. આપણે તો પપ્પાને કે એસી ના ખાઈ દેજો, બરાબર? vlog જોતા હોય તો. કાલના અમે જ્યારે આયા ને ગામડે જ્યારે અહીંયા વિરમગામથી અહીંયા આવીને ત્યારની એસીમાં જોવે મારી બેટી નીચે આવતી નહીં, નીચે ગમતું જ નહીં, એટલી ટેવ પડી છે. તમે જોજો, હું અત્યારે ઘરે લઈ જાઉં, આમ નીચે લઈ જવાનું કોણ તો તમે જોજો કેવું કરે. ચાલ બાબુ નીચે ચાલ, ચાલ નીચે. સમજો એટલું તોફાન કરે, નીચે જવાનું ગમતું જ નહીં, એને એસી ટેવ પડી છે. દેજો કે ગાઈસ, નીચે જવું મારે, મને ભૂખ લાગી છે બહુ. ચાલો, મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. અને અત્યારે સવાર પડી ગઈ છે, સરસ મજાનો વરસાદ અંધાર્યો હે અને અમારું કામકાજ બધું રેડી થઈ ગયું છે. નીચે દીદી રસોઈ બનાવે, વચેલા માળે હું કરું છું અને ભાભી મને મદદ કરાવે છે, નાની ભાભી. તો કંઈ નહીં, અત્યારે કપડાં અમે ધોઈ નાખ્યા છે તો ડ્રાય કરવા મશીનમાં નાખી દીધા. જો મશીન ફરે, હજી આટલા ડ્રાય કરવાના બાકી છે, એટલે હું ઉપર હુકાવી આવું. એટલે ભાભી તમે છે ને મારો આવશે, હું આમાં નાખી દઈશ. અલા ઓલા જે ડ્રાય થાય ઉપર નાખી આવું અને ઓલા તું નાખી દે. હા, તારે પાંચ મિનિટ થઈ જાય પછી હું લઈને જઈશ ઉપર. અને મારા ભાણીબા નાહી ધોઈને રેડી થઈને આવી ગયા છે. Hi, good morning.
Good morning.
કેમ માં કીટા ને?
ના.
તો ચલો ઉપર આપણે બે કપડાં સુકાવી આવીએ. વધારાના કપડાં કાઢ્યા હે આપવા માટે મમ્મીએ. આ બધા આપણે છે ને દાન કરી દેવાના.
નો.
અને હે ને ચમ નીચે જાય, હેન્ડ ઉપર લા નખાવડા
દલી મમ્મી પૈ નહીં તને થઈ જાય દાદા થઈ થઈ.
નાખી દઈશ. તો લાય હું સુકાવી આવું. આવી ગઈ છું અને હવે અહીંયા આપણે સુકાવાના હે. પહેલાં રૂમાલને બધું લઈ લઈએ, થોડાક અહીંયા બહાર નાખી દઈશું. અત્યારે આપણે આ સીડીએ મૂકી દઈએ, કારણ કે વરસાદ અંધારે એટલે ગમે ત્યારે આવે, એટલે ડ્રાય કરી નાખીએ એટલે ફટાફટ સુકાઈ જાય. એટલે દેખાડ તો ખરી.
અરે ખાવાનું નહીં તમારે?
હું તો ખાઈ નહીં, પણ ચાણે ખાધું તો બીજી વાર ખાવાનું બાકી.
કેરી લાઈ ખાવી કરો.
ચલો, કેરી કોને ખાવાની છે? બા ચોકલેટ લાવી છે.
જો આંગળી વાંચી દીધી, કેરી ખાવી ને આંગળી વાંચી કરે. તાર પપ્પાએ વાંચી. લે
મારો જીવ નહીં લાગે.
લે લે તોડી આલું હુડિયા. જોવું હોય દુકાન.
જીજાજી એસી ચાલુ કરે. કેરી ખાજી બા, કેરી લઈ લાય, બહુ કચરામાં નાખી દઉં રહ્યું.
આ પકડ.
કંધો ભરાય છે.
હાય ગાઈસ, ચોકલેટ ખાવી?
ખાટું ખાવા દે હું તો હાથે કર. આમાં હતી બીજી મંગાઈ લે સાસ. ના ના, હલ્દી મોટા બીજા પાણી નાખી દે.
હા,
ચલો બોલો બોલો. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, બોલો April, May, June, July, August.
સોળાપુરી ઓલી કે
આમ હરખી બેહું ને નપાસ કરીશ કહી જાય છે. બગીચામાં નહીં લઈ જતો. બગીચામાં કોને કોને જવાનું? આગળ ઊંચી કરો તો બે ને જવું, બે તું આ બે બસ આમ આમ બસ. આ નહીં લઈ જાવ. ચલો, એ હુઈ જાય હુઈ જાય, નહીં લઈ જાવ. અહીંયા કાગળિયાનું. ચલો બે જશે. ચલો, બગીચામાં કોને જવાનું? આગળ ઊંચી કરો તો. હા હા, ચલો આમ રાખો. ચલો બોલો, બે હારે બોલો. બોલો. January, July, August, September, October, October બોલો, નવેમ્બર, ડિસેમ્બર.
ચોકલેટ લાય હન
અમે પણ દેખે નહીં આવે હતું ભણતા એટલે.
વન.
આપણે અત્યારે સવારે ઉઠીને આવી ગયા છીએ.
લે,
નહીં.
હા, તારું નામ?
પપ્પા નામ ગુડુનું નામ, તારું નામ?
પપ્પાનું નામ દેવરાજભાઈ અને મમ્મીનું નામ
મમ્મી નામ દીપાબેન.
શિલ્પાબેન. સરસ. તાલુકો કયો?
તાલુકો ઠાકર,
તાલુકો શંખેશ્વર, બરોબર. અને જિલ્લો?
જિલ્લો પાટણ,
જિલ્લો પાટણ. બહુ સરસ. અને આપણો દેશનું નામ શું?
એકદમ
ભારત.
વાલા
સરસ. આપણો ખંડનું નામ શું?
નામ.
એશિયા. સરસ.
હવે ચીલુને પૂછતો નામ.
તું ના બોલે. બસ.
મને બોલવા દે ને, તારું નામ શું હે?
ચલો હવે જિલ્લો જિલ્લો આ બાજુ બેસી જાઓ. ચલો આવી જાઓ, અહીંયા આવી જાઓ, આવી જાઓ નજીક.
નહીં બોલીશ.
આ બોલવા છે ગુડુ કોને?
ચલો, તારું નામ શું? ચલો જીલ. પપ્પાનું નામ શું?
આલા કોને નહીં બનાવજે.
મોટાભાઈ. ચલો, અને મમ્મીનું નામ? પૂર્વા. અને તમારું ગામનું નામ શું?
ગુલાબ.
બોલો. તમારો તાલુકો કયો? વિરમગામ.
તમે જે બોલશો નહીં બોલશો.
હા, અને જિલ્લો?
અરે, તારા પાટણ થાય, અમારો થોડો પાટણ થાય. અમદાવાદ કે
તારો જિલ્લાનું નામ પાટણ. તારા જિલ્લાનું નામ?
અમદાવાદ.
સરસ. તારા પપ્પાનું નામ શું? દેવરાજભાઈ. તારા પપ્પાનું નામ શું? દેવાભાઈ.
મને પૂછો.
તારા મમ્મીનું નામ શું? મમ્મીનું નામ શિલ્પાબેન. સરસ. તારા મમ્મીનું નામ શું? ફુલા.